રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસ, મગફળી અને બટાકા સહિતના પાકની મબલક આવક થઈ છે. યાર્ડમાં ખેડૂતોને સારા ભાવ મળતા હોવાથી તેઓ પોતાનો પાક વહેલી સવારથી જ લઈને યાર્ડમાં પહોંચી જાય છે. આવો જાણીએ ખેડૂતોને કયા પાકના મળ્યા છે કેટલા ભાવ. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની 4000 ક્વિન્ટલથી વધુની આવક થઈ હતી. જાડી મગફળીના 1400 ક્વિન્ટલની આવક થઈ હતી. ખેડૂતોને 1130થી 1340 રૂપિયા મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીના 3000 ક્વિન્ટલની આવક થઈ હતી અને એક મણ મગફળીના 1120થી લઈને 1257 રૂપિયા મળ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં કાચી કેરીની 164 ક્વિન્ટલની આવક થઈ હતી. યાર્ડમાં કાચી કેરીની શરૂઆત થઈ હોવાથી કાચી કેરીના ભાવ ખેડૂતોને સારા મળી રહ્યા છે. આજે એક મણ કાચી કેરીના ભાવ ખેડૂતોને 370થી 600 રૂપિયા સુધી મળ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે વહેલી સવારે બટાકાના પાકની આવક થઈ હતી. યાર્ડમાં 3240 ક્વિન્ટલની આવક થઈ હતી. ખેડૂતોને 350થી 580 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં બટાકાની આવક વધારે થતાં યાર્ડ બટાકાથી ઉભરાયું હતું. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લીંબુના ભાવ ખેડૂતોને સારા મળતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી, કારણ કે ખેડૂતોને એક મણ લીંબુના 2100થી 2600 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે લીંબુની આવક 274 ક્વિન્ટલ થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ટામેટાની આવક 325 ક્વિન્ટલની થઈ હતી, જેના ભાવ 100થી લઈને 300 રૂપિયા સુધી પ્રતિ મણ બોલાયા હતા. ટામેટાની સાથે સાથે મરચાંની 343 ક્વિન્ટલની આવક થઈ હતી. લીલા મરચાંના ભાવ ખેડૂતોને 350થી 620 રૂપિયા સુધીના મળ્યા હતા.